હા, આમાં બાપુ મહેન્દ્ર બાપુ, મહેન્દ્રગીરી બાપુ છે, મેરુભાઈને ખબર છે. અમે જમવા બેઠા હતા, હું, મહેન્દ્રગીરી બાપુ અને મેરુભાઈ. તો બાપુ સાધુ સંત ખરા ને, શાક રોટલા બધું આવી ગયું. પછી કંઈક આમ મંત્ર બોલતા હતા. તમે બાપુ શું કરો? કે મંત્ર બોલું. મને કે ગુબા તમારે ના બોલવા? મેં ના. એ કે હા. મેં મારા બાપુએ કીધું તું ખાવાનું સામે પડ્યું પછી ખાઈ લેવાય ને મંત્ર ન બોલાય. મંત્ર ક્યારે બોલાય? જેથી ખાવાનું ન હોય તારે. કારણ કે મંત્ર પ્રાપ્ત કરવાની વસ્તુ છે, ન હોય તો પ્રાપ્ત કરવા માટે વસ્તુ. પ્રાપ્ત તો થઈ ગયું ને ઉપર લો કીધું કોઈ દી નહીં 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 નહીં. મને ખબર છે મારો બાપુ કેસ હાલે જૂનો, ઓલો જમીન છે ને જૂનો કેસ હાલે મારો. હું અભણ માણસ છું, મને કંઈ ખબર નહીં પડતી. કોર્ટમાં ગયો ને, હવે એમાં શું છે, મેં કેસ કર્યો એટલે વાદી ને પ્રતિવાદી બે આવે. મયુરભાઈ, હું વાદીમાં હતો, સામે વાળો પ્રતિવાદીમાં હતો, મને આવી ખબર જ નહીં. કે મને જજ સાહેબે પૂછ્યું કે ભાઈ તમે વાદી છો? ના ભાઈ, હું તો ગઢવી છું, કોને વાદી કીધું? અરે કે અરજદાર છો કે નહીં? અરજદાર છે બાકી અમે વાદી નથી હો. કે વાદી કેવા પડે? અરે નો કહેવાય, શું વાત કરો, વાદી કહેવાય ગઢવીને? અરે આ અરજદારમાં આવી કે તારે મને ખબર પડી કે વાદી પ્રતિવાદી આવતું છે, તારે મને ખબર નહોતી. હમણાં કંઈક દેગામમાં કંઈક સ્મશાનનું ઉદઘાટન હતું કે કોઈ ધારાસભ્ય નહોતા તો મને બોલાયો, હકુભા હાલો સ્મશાનનું ઉદઘાટન ઉદઘાટન કરવા. હું ગયો અને ખાટ દઈને રિબિન કાપી દેગામમાં સ્મશાનની. ઘરે આવ્યો મહિના પછી મેં ફોન કર્યો, મેં તમારા ગામમાં કેવું ચાલે છે? હકુભા મને કે તમારા હાથ બહુ સારા છે. મેં તો કાં કાંઈ લાઈન લાગી જઈ છે કે હો, એકને બાળો તો બીજો મારો દીકરો મરી જાય ને બીજાને બાળો ત્રીજો મરી જાય છે. એ તો અમે ગઢવી છીએ, અમારા હાથમાં બરકત હોય. અમારા હાથે તમે હે ને કંપનીના ઉદઘાટન કરાવો, મંદિરના કરાવો, સ્મશાનમાં નહીં સાહેબ, ગામના ગામ સાફ થઈ જાય. બરકત બરકતવાળી કોમ છે. મારા ઘણા બધા ચાહક છો, મારા લાખો ચાહક છે, કરોડો. એક ભાઈ મને કે ગુબા તમે મારા ઘરમાં પગલા પાડો ને. મેં તું કેમ? કે અમારા ઘરમાં બરકત આવે. કે તો આ પગલા મારા ઘરમાં ચાલીસ વર્ષથી ફરે છે તો મારા ઘરમાં બરકત ન આવે? તમારો હગો ટાઇલ્સ એટલે શું વાત કરો? કોઈ દી કોઈના પગલાથી બરકત ન આવે એની ગેરંટી હું તમને બેઠા બેઠા આપું છું. તમારા ઘરમાં બરકત ક્યારે આવે? આપણી દીકરીના પગલા હારા હોય, આપણી બહેનના પગ હારા હોય, આપણી માના અને આપણી પત્નીના ચાર દુનિયામાં પગ એવા છે પગલા જેનાથી તમારા ઘરમાં બરકત આવે. અથવા યોગ્ય કોઈ સંત કે સાધુ હોય તો તમારા ઘરમાં બરકત આવે. બાકી મારા પગલાથી બરકત આવવાની ગેરંટી. હા, કારણ કે હું એક ઘરે ગયો ને મારા આશિકના ઘરે, તો મને જોઈને ગાંડા જેવો થઈ ગયો. હકાભા આવ્યા, હકાભા આવ્યા, અને પાણીનો તાટ લાવ્યો મારા પગ ધોવા. હવે મારા પગ મેં બે દીથી ધોયા નહોતા, એને ખબર હતી નહીં. હકુભા બાપુએ પોતાના પગ બે દી ધોયા છે. અને હું મને કે બાપુ તાસમાં પગ મૂકો, તાસમાં પગ મૂકો. મેં તો કાળો કાળો મહેશ જો પગ મૂકો તાસમાં, એટલો બધો કાળો કાળો પગ છે, બતાવો. હા જાઓ દે, મૂકો. અને માંડ્યો ઘસવા, એવો ઘસ્યો એવો ઘસ્યો તે પાણી થઈ ગયું કાળો નાકના ઝેર જેવું કાળું મહેશ. મેં તો હારો પીશે તો હમણાં મરી જવાનો, પણ નહીં, એટલો બધો આશિક નતો. પીધું નહીં, પીધું નહીં, એને ઝાડમાં નાખી દીધું પાણી. બોલો, હોળમાં ઝાડું ભરી ગયું, પાણીનું પોઈઝન કરી નાખે એવા પગ છે, પણ હાલે છે. આને કહેવાય કૃપા, બાકી કશું છે નહીં. ગમે એવા પગ હોય, કૃપા હોય એટલે પગ સારા થઈ જાય. મુદ્દો આ છે.